વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે સપ્તાહની ઉજવણી અંતર્ગત લીમડી સરકારી કન્યા શાળા ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ તારીખ 4/5/2025 ગુરુવારના રોજ બપોર 2 કલાક સુધીમાં આઈસીટીસી કાઉન્સિલર હેતલ ભાભોર અને લેબ ટેકનિશિયન ખ્યાતિ પટેલ દ્વારા 110 વિદ્યાર્થીઓને એચઆઈવી એડ્સ વિશે માહિતી આપવામાં આવી હતી. વિશ્વ એડ્સ દિવસ 1 ડિસેમ્બરની સાપ્તાહિક ઉજવણીના ભાગરૂપે દિશા ડાપકુના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટીબી એચઆઈવી અધિકારી ડીટીએચઓ ડોક્ટર આર.ડી. પહાડિયા તથા સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીંબડીના અધિક્ષક ડોક્ટર ડી.કે. પાંડેની આગેવાની હેઠળ લીંબડી ગામની સરકારી કન્યા શાળામાં એચઆઈવી એડ્સ અંગે જાગૃતિ લાવવા માટે વિશેષ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવા માટે ડ્રોઈંગ સ્પર્ધાનું પણ આયોજન કરાયું હતું, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામો વડે સન્માનિત કરવામાં આવ્યું હતું. આઈસીટીસી કાઉન્સિલર હેતલ ભાભોર અને લેબ ટેકનિશિયન ખ્યાતિ પટેલ દ્વારા કુલ 110 જેટલી વિદ્યાર્થીઓના એચઆઈવી એડ્સ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને શાળાના આચાર્ય તથા સ્ટાફના સહકારથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરાયો હતો. આ પ્રકારના જાગૃતિ કાર્યક્રમો દ્વારા સમાજમાં એચઆઈવી એડ્સ અંગે સાચી સમજ, નિવારણ અને સકારાત્મક અભિગમ વિકસે તે હેતુસર આવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે.